હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે છે ભાદરવી દશમ અને કાલે છે ભાદરવી અગિયારસ, એટલે કે જળજળી અગિયારસ. અને આજે અમારા ગામમાં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. રામદેવ પીરનો કાલે જન્મદિવસ છે, એટલે કે આજ રાતનો જન્મ થયો હતો અને કાલે બહુ ઉજવણી સરસ મજાની કરવામાં અગિયારસના દિવસે આવી હતી. અને કાલે પણ અમારા ગામમાં સરસ મજાનું આયોજન કર્યું છે. રથયાત્રા રામદેવ પીરની નીકળશે અને આજે સરસ મજાનો સંતવાણીનો પ્રોગ્રામ છે. તો આજે રાતે શૂટ કરીશું અને આપણે કાલના વિડીયોમાં એ મિક્સિંગ કરી અને મૂકી દઈશું. તો જો કાલે આજે કેવી ગોઠવણી છે એ હમણાં હું તમને ત્યાં જઈશું એટલે બતાવીશ કે કઈ રીતનું આયોજન છે. અને અત્યારે જો વાગી ગયા છે 3:30 થઈ ગયા અને વિડીયો આપણે થોડો લેટ ચાલુ કર્યો છે. કાં ધંભા? કેમ કે ઘડીક આરામ કર્યો હતો અને સવારમાં કાંઈ ટાઈમ રહ્યો નતો. ઘડીક રહ્યા બેટા, આવો પછી તેડો. તો જો ધંભા દેકારો કરે, તેડો એમ કે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હજી આપણે 10 મિનિટનો વિડીયો બનાવવાનો છે, એટલે શું શું શૂટ કરીશું એ તમને બતાવશું. તો બનાવી રહેજો વિડીયો. તો દોસ્તો, જો આપણે આવી ગયા છીએ, આપણા ગામનું શમશાન છે. બધા મિત્રો જો બેઠા છે અને પણ કણે આપણે આજે સ્ટેજ ગોઠવાય છે, જ્યાં સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે, તે હમણાં હું તમને જાઉં એટલે બતાવું. અને અત્યારે મહાદેવના દર્શન કરવા આવ્યા છે. જો ધંભા, આમ જોવો તો દેવા પગે લાગલો છે જે કેટલો મહાદેવને. હા, બે લગાય, બે દા પંગોટી વાળે બા જે જે કેટલો. હા હા, જવું છે. જો સામે ગણેશ છે, આપણે હનુમાનજીનું મંદિર અને રામાપીર મહારાજનું, અને આ બધા મિત્રો બેઠા છે એવી. તો અને અહીંયા છે હિમાલય, તો તમને ખ્યાલ જ છે, આપણા ગામનું શમશાનના વિડીયો બનાવેલા જ છે. તો હવે થોડીક જ વારમાં જઈએ છીએ મોટું આપણે રામદેવ પીર મહારાજનું મંદિર છે ત્યાં, તેનો વિડીયો હું તમને થોડીક જ વારમાં ઉતારીને બતાવું. તો દોસ્તો, જો સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે એટલે અત્યારે બધી તૈયારી ચાલી રહી છે. અને આ બાજુ છે રસોડું, સ્ટેજ ગોઠવાય છે અત્યારે. અને સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે એટલે સારા એવા કલાકાર પણ આવવાના છે. તો સાંજે આપણે એનું શૂટ કરીશું અને કાલના વિડીયોમાં જોઈન્ટ કરી દઈશું. અને કાલે છે રથયાત્રા, તો એનો વિડીયો આપણે કાલનો આવશે, તો જોવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, જો મંદિરેથી ઘરે વ્યા છીએ, કેમ કે માહીને જો મૂકવા આવવાનું હતું એટલે 5 વાગી ગયા અને રજા પડી ગઈ નિશાળે અને એને જો મૂકવા આવ્યા છીએ. અને જો કે કામ તો અત્યારે કાંઈ નથી, પણ રાતે કામ હશે, પ્રોગ્રામ પણ ચાલુ છે અને પ્રસાદી પણ રાતે જ બનાવવાની છે અને વહેલા, એટલે રાતનું કામ છે અને સવારમાં રથયાત્રા છે, એટલે ઘણું બધું કામ છે, પણ ગામનો સાથ અને સહકાર છે એટલે બધું કામ પાર પડી જાય છે. અને અમે દર વર્ષે જળજળી અગિયારસ છે તે રામા ઉજવાય છે. આપણો પોરનો વિડીયો પણ ચેનલમાં છે જ તે, અને આ વર્ષે પણ કાલનો વિડીયો આપણે આવી જાય છે. તો ચાલો હવે પાછા જઈએ છીએ મંદિર બાજુ. અને જો માએ ધંભા તો પાણી પીવે છે ઠંડુ, અમારા કુળદેવી માના મઢે ફ્રીજનું ભરીને લાવે એટલે મસ્ત મીઠું પાણી આવે, ફિલ્ટર થઈને આવે ને એટલે તો ધંભા પીવે છે. તો ચાલો કન્ટિન્યુમાં વિડીયોમાં બિના રહીજો. તો દોસ્તો, જો રામાપીરના મંદિરેથી વ્યા છે ઘરે અને વાગી ગયા છે 6:30 થવા આવી ગયા છે. તો અત્યારે ટેસ્ટ બેસ્ટ બધું કમ્પ્લીટ ગોઠવી નાખ્યું છે અને હવે સાંજે છે સંતવાણીનો કાર્યક્રમ અને હવે આપણે જમીન પછી જવાનું છે ત્યાં લગન હવે ઘરે. અને જો આ ભાઈ અમારે જુઓ તમે, આ રખડાવે છે બપોરના ને અત્યારે ઘરે લીધી છે અંદર. ચાર્જિંગ ખોટી ગયું બાટા, જો ચાર્જિંગ પતાવી દીધું, ચાલુ થતી નથી ગાડી, નકર ઓપન થઈ જાય. હું ખાસ તું અંકલ આ મોઢું પાડી દો. એ શું છે એ? ગોળી હે? ગોળી ખાય ને જો ઓલા ભગત જો રખડીને અત્યારે પ્રવેશ કર્યો છે અંદર. અને તું ક્યાં ગયો તો? ક્યાં કર રવા દે, તું ભાંગી નાખી ઓલા નહીં બે એવું રવા દે. તે મોટી નથી ને એની બે એની જ છે, તારે આમાં બેવાનું મોટીમાં. અને આ બાજુ જો મયુરની મમ્મી છે, પ્રસાદી કાઢે છે નાળિયેરમાં શ્રીફળમાં. શું કરે છે?
નારિયેળની પ્રસાદી બધાને વેચ દેવી, પડી પડી બગડી જાય.
આમાં આમ જો
નારિયેળની પ્રસાદી કાઢું.
નાળિયેરની પ્રસાદી કાઢે છે.
હાલો બધાય શેષ ખાવા.
અને એ દોડે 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 શેષ ખાવાયો.
આ શું પડ્યું છે?
જોતો જોતો એ લે.
જો તો. લે ભાઈ, એમ દાદા અહીંયા.
એ લે, આમ તો યારું આયા, યારું આમાં યેરું આયા જોતો હો આયા ભાગો રહી ગયા, બટકું પેલી છે. ઓલા પણ છાયા છો એ પોલારામાં જ આખો રહી ગયા. એ યારું છે તેમાં આખો રહી ગયા, આખો રહી ગયા.
જો યારું છે, પણ આ યારું હે ને દોસ્તો ખોટા છે. તમને ખ્યાલ તો હોય છે, આગળના વિડીયો જોયા હતા આપણે. યારું આ ઘેલા ઘેલા નહીં પણ વેરાવળ સોમનાથથી આણેલા યારું છે. તો જો આપણે ગાડીમાં જ મૂકી દઈએ. અને દોસ્તો, જો આપણે તુલસીમાં છે આવડા થઈ ગયા છે, કેમ કે આ બહુ હાથમ આઠમમાં વરસાદ આવ્યો એટલે આ દિવાલ, જો આ ભાઈની દિવાલ છે ને, એ પડીને આપણે તુલસીમાં ઉપર, એટલે તુલસીમાં બધા ડટાઈ ગયા અને શું કહેવાય, બળી ગયા. એટલે પછી તુલસીમાંને કાઢી નાખ્યા અને નવેસરથી આપણે તુલસીમાં વાવી દીધા છે. નકર જો આ ઠેઠ પહોંચી ગયા તુલસીમાં, તો આ એટલા માર કરતાં મોટા થઈ ગયા, પણ એ આપણે વાડામાં છે ને મૂકી દીધા છે. હવે સારી નેર આવે ને, સુકાઈ ગયા છે નેર, એટલે કેનલ આવે ને તો એ આપણે પાછા પધરાઈ દઈશું અને બીજા વાવી દીધા છે. અને દોસ્તો, વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરી નાખશું, કેમ કે આજે તો તમને એટલું જ કહેવાનું હતું કે કાલે અમારા ગામમાં સરસ મજાની રામદેવ પીર મહારાજની રથયાત્રા છે. એનો વિડીયો આપણે કાલે શૂટ કરીને મૂકશું, તો જોવાનું ભૂલતા નહીં. અમારા ગામનો આનંદ અને ઉત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી અગિયારસે આયોજન કરવામાં આવ્યું છે, તો બધાને ભાવભર્યું આમંત્રણ છે. પ્રસાદી લેવા પણ પધારજો. હળદર ગામ, બોટાદ જિલ્લાનું હળદર ગામ છે, તો બધા જરૂરથી પધારજો પ્રસાદી લેવા અને કાલે રથયાત્રાનો લાભ લેવા માટે. તો ચાલો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું અને મળશું કાલે. તો બધાને ટાટાને બાય બાય.